રાજ્યમાં સુરક્ષા પરિષદો, પરિસંવાદો અને કાર્યશાળાઓ નિયમિત યોજાતી હતી. જો કે કોરોના કાળમાં આ ક્રમ તૂટ્યા બાદ હાલ 2019 પછી પહેલીવાર રાજ્યકક્ષાની સુરક્ષા પરિષદ ભરૂચના આંગણે યોજવામાં આવી હતી. કોન્ફરન્સમાં ગ્લોબલ એચએસઈ કાઉન્સિલના ચેરમેન એલ.કે. ડુંગરાણીએ સ્વાગત પ્રવચન કરતા કાઉન્સિલના હેતુ, દ્રષ્ટિકોણ અને મિશન વિશે જણાવ્યું હતું કે આ કાઉન્સિલનો ઉદ્દેશ્ય માત્ર સલામતીના ધોરણો વધારવાનો નથી, પરંતુ ટકાઉ આવતીકાલ માટે નાગરિકો, છોડ અને પર્યાવરણનું રક્ષણ કરવાનું છે. સાથોસાથ તેઓએ કોન્ફરન્સની થીમ "આપણે સાથે મળીને સલામત અને ટકાઉ આવતીકાલ માટે પરિવર્તનનું નેતૃત્વ કરીએ છીએ" તે ઉપર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ મનસુખભાઈ વેકરિયા, એઈપીએસના સેક્રેટરીએ જણાવ્યું હતું કે ગુજરાતના ઉદ્યોગોમાં સલામતી અધિકારીઓની એકતા દ્વારા સલામતી કેન્દ્રિત ચર્ચાઓ અને કાર્ય જરૂરી છે. આ એકતા દ્વારા આપણે ઘટનાઓ ઘટાડવા માટે સલામતી અધિકારીઓના જ્ઞાનમાં વધારો કરી શકીએ છીએ. મનસુખભાઈ વેકરિયાએ ઉમેર્યું હતું કે પર્યાવરણીય દ્રષ્ટિકોણથી આજે ઘણા ઉદ્યોગો પર્યાવરણને પ્રદૂષિત કરે છે. આ માટે એચએસઈ કાઉન્સિલ પર્યાવરણ સંરક્ષણના અદ્યતન ધોરણો જાહેર કરીને કંપનીઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે. નિવૃત્ત રાજ્ય નિયામક બી.એન. મહેતાએ તેમના ભાષણમાં ઔદ્યોગિક સલામતી અને આરોગ્યના મહત્વ પર ખાસ ભાર મૂક્યો. તેમણે સેફ્ટી સર્કલના અમલીકરણની જરૂરિયાત અને તેની કાર્યપદ્ધતિ વિશે વિગતવાર સમજાવ્યું હતું. ગંભીર ઔદ્યોગિક અકસ્માતોના બનાવોમાં સલામતી અધિકારીઓની કાનૂની જવાબદારી અંગે પેનલ ચર્ચામાં વિખ્યાત સલામતી નિષ્ણાંતોએ વિગતવાર ચર્ચા કરી હતી. આ પ્રસંગે ગ્લોબલ એચએસઈ કાઉન્સિલના ચેરમેન એલ.કે. ડુંગરાણીએ આગામી વર્ષે બીજી સલામતી પરિષદ યોજવાની જાહેરાત કરી અને તમામ હાજર મહેમાનોનો આભાર માન્યો હતો.
હું એલ.કે. ડુંગરાણી, ચેરમેન, ગ્લોબલ એચએસઈ કાઉન્સિલ, સુરત. આજરોજ બીએપીએસ મંદિર, ઝઘડિયા, ભરૂચ ખાતે એક દિવસીય સેફ્ટી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી 600 કરતાં પણ વધારે સેફ્ટી પ્રોફેશનલો હાજર રહ્યા હતા. સમગ્ર દિવસ દરમિયાન અમોએ safety circle formation, teamwork, accident reduction અંગેની ટેકનિક્સ અને વર્ક પરમિટ બાબતે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ ઉપરાંત સેફ્ટી પ્રોફેશનલ્સ યાની કે સેફ્ટી ઓફિસર્સને પડતી મુશ્કેલીઓ અને તેના નિવારણ અંગે સમગ્ર દિવસ દરમિયાન વિવિધ વક્તાઓ દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવેલી હતી. આ સંદેશ સમગ્ર ગુજરાતમાં વધુમાં વધુ બહોળો ફેલાવો થાય અને ગુજરાતની તમામ ઇન્ડસ્ટ્રી અકસ્માત રહિત પોતાનું ઉત્પાદન આગળ વધારે તેવી નેમ સાથે અમે આ કાર્યક્રમનું આજરોજ સાંજે સમાપન કર્યું છે. જય હિન્દ, જય ભારત.